પૂણેના જાણીતા બિલ્ડર વિશાલ અગ્રવાલના સગીર પુત્ર વેદાંત અગ્રવાલે મધરાત્રે પોતાની લક્ઝરી પોર્શે કાર બેફામ હંકારી અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હતા. તેમાંથી એક બાઇક સવાર યુવક અને યુવતીના મોત નીપજ્યા હતા. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર અકસ્માતના સંબંધમાં આરોપી સગીરના પિતા અને સગીરને દારૂ આપનાર બાર વિરુદ્ધ કેસ નોંધવામાં આવશે. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ભયંકર અકસ્માતના માત્ર પંદર કલાકમાં જ આરોપીને જામીન મળી ગયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર અકસ્માત બાદ વેદાંતને કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. આ પછી તેને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ત્યાંથી જ તેને જામીન મળ્યા હતા. કોર્ટે જામીન આપતા સમયે કેટલીક કડક શરતો પણ લાદી હતી. કોર્ટે આ આરોપીને અકસ્માત પર નિબંધ લખવા સાથે પંદર દિવસ સુધી યરવડા ટ્રાફિક પોલીસમાં કામ કરવાનો નિર્દેશ આપ્યો છે. સગીરને આલ્કોહોલ છોડાવવામાં મદદ કરવા માટે ડોક્ટરની માનસિક સલાહ લેવા માટે પણ કહેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.